Hello friends, welcome to my new vlog.
Welcome to my new world. તો આજે અમે જાય છીએ
ફરવા માટે.
ફરવા માટે. આજે છે રવિવાર અને અત્યારે વાગ્યા છે બપોરના, કેટલા વાગ્યા છે ખુશી?
સાડા નવ.
સાડા નવ, બપોરના સાડા નવ વાગ્યા છે. અને હમણાં ઘણા ટાઈમથી, મતલબ લાસ્ટ લોંગ વિડીયોઝ છે એ હું બોલી લઉં થોડીક વાર.
ઘણા ટાઈમથી રોન વિડિયો
વ્લોગ બનાવ્યો નહોતો તો આજે,
રોન મનાવ્યો નતો,
એટલે આજે એમ થયું
એટલે આજે થયું.
કે હવે તો વ્લોગ બનાવવો જ છે,
હવે હવે તો રોજ મનાવો જ છે,
એમ ચાલે જ નહીં,
એમ ચાલે જ નહીં.
બનાવવો તો પડે જ,
ભરેમાં ભરે વાળું
બનાવવો તો પડે જ.
ભરામાં તો પડે જ,
પણ હમણાં ઠંડી બહુ હતી
પણ અમને ઠંડી બહુ હતી એટલે
એટલે બીજું કંઈ કામ હતું નહીં, બસ
બીજો કઈ કામ હતું નહીં,
એટલે કાંઈ વ્લોગ બનાવતા નહોતા,
એટલે કઈ વોટ મનાવતા નહોતા,
ખાલી શોર્ટ્સ બનાવતા હતા.
ખાલી શોર્ટ્સ મનાવતા હતા.
તો તમારે જો શોર્ટ્સ જોવા હોય, શું થયું?
આ સોર વધારે થઈ દેજે
પપ્પાએ બંધ કરી દીધું. ઓહો, માધવ ડાઇનિંગ હોલમાં ટ્રાફિક તો છે મને.
તો થોડ ને પપ્પા એમ
જે લોકો જુનાગઢમાં રહેતા હશે એને ખબર હશે, ઝાંઝરડા ચોકડી માધવ ડાઇનિંગ હોલ ભરપૂર ટ્રાફિક હતો આજે, સન્ડે છે એના કારણે.
વધારે.
બરાબર, મનન કરે છે ડ્રાઈવ, અમે લોકો નીકળ્યા છીએ આટો મારવા. મનન, તમારે કાંઈ વ્લોગમાં તમારું આપવું હોય તો? બધા એવું કહે છે,
બસ સન્ડે છે, એન્જોય કરીએ છીએ. Enjoying Sunday holiday
માં ભેંસ
તમે કેમ વ્લોગમાં
with family
ના ડંડી
આવતા નથી?
with family members.
એમ નહીં, તમે કેમ વ્લોગમાં આવતા નથી?
હા,
માં ભેંસના બચ્ચાનું નામ શું?
બ્લોગમાં આવશું, આવી રીતે ક્યાંક આવતા રહીએ છીએ.
ભેંસના
હમણાં હું જો કે બનાવતી નથી ને, હું બનાવતી હોય ત્યારે મનન ક્યાંક બિઝી હોય.
આપણે મારા વધાઈ જાવું
માણાવદર જવું એ તો ખુશી ખુશી ઈ તો મને બહુ ગમે. બોલ, માણાવદર જવું તો તુંય આવીશ?
ક્યાં હું આવી તો પપ્પા આવશે.
ઓકે, પપ્પા ભેગા છે તો આવશે જ ને, એને ક્યાં મૂકવા જશું? સારું ચાલો મળીએ. આજે છે યમુનાવાડીમાં એક્ઝિબિશન, તો ઈચ્છા એવી છે કે ચક્કર લગાવતા લગાવતા એક્ઝિબિશન જોઈ આવીએ, જો કાંઈ ઈચ્છા થઈ જાય લેવાની તો. તો બસ આગે આગે દેખીએ હોતા હે ક્યા. બાય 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 બાય. આમ કરી દેવાનું આમ
બાય
જો બાય બાય કરીને પછી.
Bye bye.
પછી અમે પહોંચી ગયા હતા યમુનાવાડી, કે જ્યાં મેં કીધું હતું એમ કે એક્ઝિબિશન હતું. અને અંદર ગયા પછી એન્ટ્રન્સ ઉપર જ પાણીપુરીનો સ્ટોલ રાખી દીધો હતો. તો જોઈને ખાવાનું તો મન થઈ ગયું હતું, પણ જમીને જ ગયા હતા એટલે કાંઈ સવાલ નહોતો. એટલા બધા સ્ટોલ્સ હતા નહીં, બસ આઠથી દસ જ સ્ટોલ હતા એવું મને લાગ્યું. અને અમે છે એ ફૂલ આફ્ટરનૂન ટાઈમમાં જ ગયા હતા, અઢી વાગ્યા હશે એટલે ગળદી સાવ નહોતી. અને એન્ટ્રન્સમાં પહોંચ્યા ત્યારે પહેલાં ગરમ કપડાં હતા, જે કાનાના વાઘા ને એવું બધી સરસ સરસ વસ્તુ હતી. તો પહેલાં જ સ્ટોલ ઉપર મન ખૂંચી ગયું, તો ત્યાં થોડીક વાર જોયું, એકાદ બે વાઘા ને એવું બધું લીધું. અને પછી ત્યાંથી હું નીકળી ગઈ આગળ ચક્કર લગાવવા. પર્સ, પછી ચપ્પલ, એવી બધી વસ્તુ હતી, પણ મારે એવું કંઈ લેવાનું હતું નહીં. ઓલરેડી મુંબઈ ગયા હતા ત્યાંથી થોડી ઘણી શોપિંગ કરી હતી, એટલે હવે હમણાં કંઈ શોપિંગ કરવાનો મતલબ નહોતો. તો બસ જોઈ લીધું અને પછી હું નીકળી ગઈ બહાર. અને હા, ત્યાં મારી ફેવરિટ વસ્તુ પણ હતી ઇયરિંગ્સ, અને કલેક્શન બી અમુક છે એ સારું હતું અને મને ગમ્યું પણ ખરી, પણ કમ્પેરેટિવલી પ્રાઇસ થોડીક મને લાગી હાઈ, કેમ કે એક ઇયરિંગ્સ જોઈ એના મને ટુ હંડ્રેડ રૂપીસ કીધા, તો પછી મેં ના લીધી, દ્રાક્ષ ખાટી હતી. હું થઈ ગઈ છું રિટર્ન. ત્યાંથી તડકો આવે છે અને એટલું બધું ખાસ નહોતું, એક તો નાનું હતું અને પ્લસમાં એઝ યુઝ્યુઅલ દર વખતે જેવું હોય છે એવું જ એક્ઝિબિશન હતું. અહીંયા સુધી ન આવ્યા હોય તો અફસોસ થાય એવું નથી. તો હવે અમે જાય છે બેક ટુ હોમ અને ખુશી આગળ ખાય છે હિંચકા. તો હું એટલે ધીમે ધીમે બોલું છું કે એકદમ શાંત વાતાવરણ છે, બપોરના ત્રણ વાગે કોણ હોય, હું જોરથી બોલીશ તો બહુ જ લાઉડ લાગશે. તો ચાલો હવે જાય છે ઘરે, બાય બાય. તો ખુશી અને મનન હિંચકા ખાતા ખાતા પહોંચી ગયા છે ટી પોસ્ટ. હું હવે જાઉં છું ટી પોસ્ટમાં.
Later that night.
હું તરું છું.
શું કરે બેટા? શું કરસ તું બેટા? હે,
પેપર ચેક કરે છે.
શું કરસ?
નહીં, રથું છું.
તો લખે છો? બીજું શું કરે લેપટોપમાં? લેપટોપને માઉસનું શું કામ છે તારે? હે ખુશી,
પછી મારે આવશે.
બધાને માર્ક આપવાના છે. હા.
માત આપું છું.
શેના શેના માર્ક્સ?
રશ્મિના ને તુલસી દીદીના એના રામ માત આપું છું.
એમ એને એક્ઝામ આપી હતી?
હે,
હા, એણે એક્ઝામ આપી હતી.
મારે એક્ઝામ આપી.
ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે રાતના સવા દસ. હું બ્લોગને એડિટ કરતી હતી પણ કંઈ એન્ડિંગ લેવાનું નહોતું, તો મને જો અત્યારે હું લઈ લઉં છું એન્ડિંગ. ખુશી થઈ ગઈ છે સ્લીપ, મતલબ સૂઈ ગઈ છે અને મને પણ ઊંઘ આવે છે અને વધારે જોરથી બોલીશ તો એ પણ ઉઠી જશે. તો બસ અત્યારે થયા છે મારે nine twenty two subscriber. I hope કે ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં છે એ થાઉઝન્ડ સબસ્ક્રાઈબર મારા થઈ છે કમ્પ્લીટ અને ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં હું હજી વધારે ને વધારે વ્લોગ બનાવતી રહું. બટ આવું તો ચાલ્યા જ રાખવાનું, મતલબ દર વર્ષે લાઈફ પાસે કંઈક ને કંઈક એક્સપેક્ટેશન રહેવાની કે આ વખતે મારે આ જોઈએ છે, આ જોઈએ છે. પણ એના બદલે હું એવું વિચારું છું કે ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં મને જે બી મળ્યું છે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે મતલબ જેટલું આપ્યું છે ભગવાને એનો ખૂબ ખૂબ આભાર. આજે હું હું જ્યારે પણ ગઈ છું જ્યાં પણ, ત્યાં મને લોકોએ કીધું છે કે હું તમારા vlogs જોઉં છું, અમને ખુશીને જોવાની મજા આવે છે. તો એ એક એચિવમેન્ટ જ છે. થાઉઝન્ડ સબસ્ક્રાઈબર થાય કે ના થાય એ તો પછીની વસ્તુ છે. વ્લોગને હું કરી દઉં છું અહીંયા એન્ડ બાય બાય.